આ ભાગમાં આપણે ત્રણ અંકવાળી સંખ્યાનો બે અંકવાળી સાથે ગુણાકાર જોઈ લઈએ. ચાલો, પહેલો દાખલો છે 316 ગુણ્યા 12. તો આપણે બે અંકની સંખ્યા વડે ગુણાકાર કરી રહ્યા છે એટલે આપણે ફરજિયાત પહેલાં શૂન્ય મૂકવાનો છે. હવે એકને 6 સાથે ગુણીશું એટલે આપણને 6 મળશે. એકને 1 સાથે ગુણીશું, 1 1 1, અને એકને આપણે 3 સાથે ગુણીશું એટલે આપણને મળશે 3. એકની ગણતરી પૂરી થઈ ગઈ છે એટલે હવે બેની ગણતરી કરીએ તો જો આ 2 છંગ 12, 12 મળ્યા છે એટલે આપણે અહીંયા 2 મૂકવાના છે અને વધી પડશે આપણી 1. હવે 2 એકુ 2, 2 મળે છે પણ ઉપર એક વધી છે એટલે એ 3 થશે. હવે 2નો 3 સાથે ગુણાકાર, 2 તારી 6 થઈ ગયા. 2ની ગણતરી પૂરી. હવે આનો આપણે સરવાળો કરી દઈએ. 0 અને 2નો સરવાળો થશે 2, 6 અને 3 થઈ જશે 9, 1 અને 6 થઈ જશે 7 અને 3 એકલા જ છે એટલે 3792 આપણો જવાબ આવે છે. હવે જુઓ 235 ગુણ્યા 35, ફરીથી આપણે અહીંયા આગળ શૂન્ય લખી દઈએ છીએ. હવે 3નો ગુણાકાર 5 સાથે આપણે કરીએ પહેલાં, એટલે થશે 3 5 15, વધી પડશે 1 3 ઉપર. હવે 3 તારી 9 અને ઉપર એક વધી છે એટલે 10 થશે. 10 થશે એટલે આપણે અહીંયા શૂન્ય મૂકીશું, બે ઉપર વધી 1. હવે 3નો 2 સાથે ગુણાકાર એટલે 3 દુ 6 અને 1 7 થઈ જશે, વધી છે એટલે. હવે 3ની ગણતરી પૂરી થઈ ગઈ. હવે આપણે 5ની ગણતરી કરીશું. 5 5 25, તો 5 લખ્યા અને જે 2 લખવાના છે 3 પર વધી આવશે એટલે અહીંયા 1ને આપણે છેકી કાઢીશું ને ઉપર 2 કરી દઈશું, કેમ કે 1 એ 3 માટેની ગણતરીની વધી હતી, એને ધ્યાનમાં લેવાની નથી. હવે 3નો 5 સાથે ગુણાકાર કરો, 3 5 15 થશે અને ઉપર 2 વધી છે એટલે 17 થશે, એટલે અહીંયા લખી દઈએ 7 અને અહીંયા પડશે વધી 1. ફરીથી આ 2 ઉપરનો જે પહેલેથી જ એક વધી આપેલી છે તેને આપણે ચેકી કાઢીએ છીએ. હવે 5નો 2 સાથે ગુણાકાર થશે, 5 દુ 10 ને ઉપર એક વધી છે એટલે થઈ જશે 11, એટલે થઈ ગયા 11. અને આનો આપણે હવે સરવાળો કરીએ તો દેખો 5 અને 0 એટલે 5 જ થવાના છે, 5 અને 7 થઈ જશે 12, એટલે 2 અને અહીંયા વધી 1 પડશે સરવાળા માટે. અહીંયા શૂન્ય છે એટલે એક જ કહેવાશે, ઉપર વધી અને નીચે 1 છે એટલે એ 2 થઈ જશે. 7 અને 1 8, એટલે 8225 આપણો જવાબ મળે છે. આગળ બીજો આ ગુણાકાર જોઈએ, 786 ગુણ્યા 23 છે, એટલે પહેલાં આપણે અહીંયા શૂન્ય મૂકી દીધો. હવે 2 ને 6 સાથે ગુણીએ, 2 છંગ થશે 12, 12 અને વધી પડી 1. હવે 2 ને 8 સાથે ગુણો, 2 8 16 થાય અને વધી 1 છે એટલે 1 17, અને 17 માટે અહીંયા વધી 1 આવશે 7 ઉપર. હવે 2 ને 7 સાથે ગુણો, 2 7 14 અને ઉપર એક વધી છે એ થઈ જશે 15. આમ આપણે 2ની ગણતરી પૂરી કરી છે. હવે સરવાળામાં 3ની ગણતરી લેવાની છે. તો 3નો 6 સાથે ગુણાકાર 3 6 18 થશે, 8 વધી પડશે 8 ઉપર 1. આ ચેકીને ઉપર એક વધી કરી દઈએ, કારણ કે આ 2ની ગણતરી માટેની વધીઓ છે, એને ચેકી કાઢીએ. ઓકે, તો હવે 3નો 8 સાથે ગુણાકાર થશે, એ છે 8 તારીખ 24, એટલે 3 8 24 થાય અને એક વધી છે જ એટલે 25, એટલે 5 અહીંયા લખાશે અને અહીંયા 7 ઉપર વધી થશે 2. હવે 3નો 7 સાથે ગુણાકાર 3 7 21 અને 2 છે જ ઉપર એટલે એ 23 થઈ જશે. આમ 3ની પણ ગણતરી પૂરી થઈ. હવે આપણે સરવાળો કરીશું. 0 અને 8નો સરવાળો 8 જ થાય. 2 અને 5નો સરવાળો થશે 7, 7 અને 3નો સરવાળો થશે 10. જો એટલે અહીંયા 0 લખાશે અને 5 ઉપર આ વધી થશે. 5 અને 1 વધી છે એટલે 6 થઈ જશે, નીચે 2 છે એટલે 7 અને 8, આમ 8 થશે અને ઉપર અહીંયા 1 એકલો જ છે, એટલે આમ આપણો જવાબ છે 18,078. હવે આગળ જોઈએ. અહીંયા આપણે ગુણાકાર કરવાનો છે 258 ગુણ્યા 27. તો પહેલાં આપણે 0 મૂકી દઈએ છીએ. હવે 2નો 8 સાથે ગુણાકાર, 8 2 8 16 થશે, એટલે અહીંયા 5 ઉપર એક વધી આવશે. હવે 2નો 5 સાથે ગુણાકાર 2 પંજા 10 અને ઉપર એક વધી છે એટલે એ 11 થઈ જશે, એટલે અહીંયા 1 અને 2 ઉપર પાછી વધી પડશે. હવે 2નો 2 સાથે ગુણાકાર 2 2 4 અને ઉપર એક વધી છે એટલે થઈ જશે 5. આમ 2ની ગણતરી થઈ ગઈ પૂરી. હવે આપણે 7ની ગણતરી કરીએ. અહીંયા આગળ પહેલેથી આપણે આ જે વધી છે 2ની એ ચેકી કાઢીએ. હવે 7 8 56 થાય, 7 8 56 થાય એટલે આપણે અહીંયા લખીશું 6 અને વધી પડશે 5. ઓકે, 5 વધી પડી. હવે 7 પંજા 35, 7 અને 5નો ગુણાકાર 35, પણ 5 વધી છે એટલે 40 થઈ જશે, એટલે અહીંયા 0 અને 2 ઉપર વધી આવશે 4. હવે 7 અને 2નો ગુણાકાર આપણે કરીએ તો 7 દુ 14, 14 અને 4 18 થશે. અહીંયા 18 પણ આપણે લખી દીધા છે. હવે આપણે આનો સરવાળો કરીએ. ઓકે, તો 0 અને 6 એટલે 6 થઈ જશે, 6 અને 0 6 થઈ જશે, 1 અને 8 9 થઈ જશે, 5 અને 1 થઈ જશે 6. તો 6966 આપણો જવાબ છે. ગુણાકાર પ્રેક્ટિસ માટે આ દાખલા આપેલા છે, તમે જાતે ગણતરી કરી અને આનો જવાબ ચેક કરી શકો છો કેલ્ક્યુલેટરમાં. અહીંયા જવાબ કમેન્ટ પણ કરી શકો છો.
ઓકે, હવે આગળ ભાગ 4માં આપણે ત્રણ અંકવાળી સંખ્યા સાથે ત્રણ અંકવાળી સંખ્યાનો ગુણાકાર કેવી રીતે થાય છે તે સમજીશું.